દર્શક મિત્રો, વડોદરા શહેરમાં ટ્રાફિક જાગૃતિ માટે પોલીસે અનોખી પહેલ શરૂ કરી છે, જેમાં 40 જેટલા સ્થળો પર એનાઉન્સમેન્ટ સિસ્ટમ કાર્યરત કરવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમોના પ્રસાર માટે પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. ટ્રાફિક નિયમોની લોકોમાં વધુ જાગૃતિ લાવવા માટે શહેરના 40 જેટલા સ્થળોએ એનાઉન્સમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. આ સિસ્ટમ દ્વારા સતત લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સંદેશાઓ આપવામાં આવી રહ્યા છે. વધુ પડતા ઝડપથી વાહન ન ચલાવવા, ચાલુ વાહને મોબાઈલ ફોન વાપરવાનું ટાળવા તથા ટ્રાફિક સિગ્નલનું પાલન કરવા અને સીટ બેલ્ટ તેમજ હેલ્મેટનો ઉપયોગ કરવા અંગે લોકોમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે. શહેરના વ્યસ્ત ચાર રસ્તાઓ અને મહત્વના માર્ગો પર આ સિસ્ટમ કાર્યરત કરવાથી ટ્રાફિક નિયમોના પાલનમાં વધારો થાય અને અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે. વડોદરા પોલીસની આ પહેલ શહેરના લોકોને સલામત મુસાફરી માટે પ્રેરિત કરી રહી છે. આમ ટ્રાફિક શિસ્તનું પાલન કરવું એક એકલા વ્યક્તિ માટે નથી, પણ સમગ્ર સમાજ માટે ફાયદાકારક છે. સલામત મુસાફરી માટે ટ્રાફિક નિયમોનું પાલન કરવા અવશ્ય છે, જેથી સૌ કોઈ સલામત રહી શકે, તે ખૂબ અગત્યની વાત છે.
સીપી સાહેબના સૂચનાના માર્ગદર્શન પ્રમાણે આપણા સિટીની અંદર જે અગત્યની જગ્યાઓ પર 40 જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ લાગેલા છે, એનો ઉપયોગ કરી અને ટ્રાફિકના જે વાહનો છે એ વાહન ચાલકોને અવેર કરવાનો નવતર પ્રયાસ કર્યો છે. જેની અંદર ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહો, હેલ્મેટ પહેરો, સીટબેલ્ટ પહેરો, સિગ્નલ ના તોડો, ચાલુ ગાડીએ ફોન પર વાત ના કરો વગેરે એનાઉન્સમેન્ટ કરી અને કોઈ વાહન ચાલકને નુકસાન ન થાય કે સામેવાળાને નુકસાન ન થાય તેવો પ્રયત્ન કર્યો છે. એ અવેરનેસની વાત જ એ છે કે અમે અવેર કરીએ છીએ તેમ છતાં જે પબ્લિક અવેર ના થાય, હેલ્મેટ ન પહેરે કે ટ્રાફિકના રૂલ્સનું પાલન ન કરે, એના કારણે અકસ્માતો થઈ શકે છે. એટલે આપના માધ્યમથી હું તમામને કહેવા માગીશ, શહેરીજનોને, કે ટ્રાફિક રૂલનું પાલન કરે જેથી અકસ્માત ટળી શકે.